હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર છે. રવિવારના દિવસે આપણે કોઈ પણ એ પ્રશ્ન પૂછ્યો હોય વોટ્સઅપના માધ્યમથી કે કોમેન્ટથી, તો આપણે એને જવાબ આપતા હોય છે. તો વધારે પડતું તો વોટ્સઅપના માધ્યમથી મિત્ર મંડળ પ્રશ્ન પૂછતા હોય છે. તો એક બહુ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ, યુટ્યુબની અંદર આ બધા લોકો યુટ્યુબનું કામ કરે છે, તો યુટ્યુબમાં ખરેખર કમાણી છે? હા મિત્ર, યુટ્યુબમાં કમાણી છે અને લાખો રૂપિયાની કમાણી છે, નથી એમ નહીં. પણ એમાં શું છે, પહેલાં તમારે મિનિમમ 1000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ, 4000 કલાક તમારી ચેનલ જોવાવી જોઈએ, પછી તમારે રોજે વિડીયો અપલોડ કરવા પડે, મતલબ રોજ વિડીયો મૂકવા પડે. તો મિત્ર, સરસ મજાની એણે વાત કરી કે ભાઈ, રોજ વિડીયો મારે શેના મૂકવા? તો મિત્ર, તમે જે કામ કરતા હોય ને એ ચેનલ બનાવો, જે તમને કામ ફાવતું હોય એ ચેનલ બનાવો. દાખલા તરીકે તમને માનો ને કે ફરસાણનું કામ કરો છો, તો તમે એ વસ્તુની એ બનાવો કે ભાઈ, આ રીતનું આ બનાવો, આ રીતનું એ બનાવો છો. દાખલા તરીકે તમે ગાડીનું કામ કરતા હોય તો ગાડીનો વિડીયો બનાવો. દાખલા તરીકે તમે આયુર્વેદિક ડૉક્ટર છે તો ડૉક્ટરની માહિતી તમે આપો. દાખલા તરીકે તમે એડવોકેટ છો કે તમે એડવોકેટનું તમે આપો કે ભાઈ, આ આપી છે, આમાં આપી છે. દાખલા તરીકે હું ખુદ એક પત્રકાર છું, મારું ખુદનું 24 વર્ષથી અખબાર બહાર પડે છે. વધારામાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા મારી 2013માં મેં ગવર્મેન્ટ પાસેથી માન્યતા લીધી, એ સંસ્થા છે, બરાબર. તો ટૂંકમાં કહેવાનો મતલબ શું છે કે જે કંઈ તમને જે કંઈ આવડે તમે બહાર પાડો અને રોજે વિડીયો બહાર પાડવાનો હોય છે. અને મિત્ર, કમાણી તો થાય છે, 100 ટકાની વાત છે. પણ એક યાદ રાખવાનું, પહેલો પ્રશ્ન, કોઈ ન્યૂઝ ચેનલના નામ નહીં રાખવાના, તમારે ખુદનું નામ રાખવાનું. હા, મેં રાખ્યું મારી ન્યૂઝનું નામ લોક સહાયક ન્યૂઝ પેપર મારું પોતાનું છે, તો એ મારું પોતાનું છે, એનો માલિક છે. લોક સહાયક ન્યૂઝનો માલિક મુદ્રક પ્રકાશક પોતે છે, એટલે હું રાખી શકું કે ભાઈ, લોક સહાયક ન્યૂઝ પેપર મારું પોતાનું છે. પણ પછી મારા નામનું લોક સહાયક ન્યૂઝની ચેનલ કોઈ બહાર ન પાડી શકે. બહાર પાડે તો યુટ્યુબ ઉપરથી બંધ કરી દે. ઘણા એકવાર તાજા ખબર ચેનલ, તાજા ખબરની ચેનલ એક બહાર પડી હતી, તો ઉપરથી પછી એમને 10 લાખ સબસ્ક્રાઈબર હતા, ઉપરથી ચેનલ બંધ કરી દીધી. એટલે કહેવાનો મતલબ તમારું ખુદનું નામ બહાર પાડો કે જે નામ હોવું ના. એ દાખલા તરીકે અત્યારે એક આપણી ચેનલ છે લોક સહાયક ન્યૂઝ, એ મોનોટાઈઝ છે, જાહેરાતવાળી ચેનલ છે. બીજી મિત્ર આપણી એક ચેનલ છે ધાર્મિક, તો એનું નામ મેં રાખ્યું એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં એ જ થયું, એલ એટલે લોક સહાયક, ન્યૂઝ જીતેન્દ્રગીરી, એટલે મેં શોર્ટકટ નામ શું રાખ્યું? એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી. હા મિત્ર, બીજા એક જણાવ્યું છે કે ભાઈ તમારી ઇન્કમ આવે છે? હા મિત્ર, મારે યુટ્યુબમાં ઇન્કમ આવે છે, કારણ કે તમે જે રીતનું કામ કરો એ રીતનું તમને યુટ્યુબ ઇન્કમ મળે છે. બીજા નંબરમાં મિત્ર, આમાં એવું નથી, ઘણા જ બધાના લોકોને 50,000 સબસ્ક્રાઈબર છે તો ચેનલ તમારી જોવાવી જોઈએ. પછી 10,000 સબસ્ક્રાઈબરવાળો 50,000 કરતાં 10,000વાળોની ચેનલ જોવાતી હોય એટલે એને ડોલર વધારે બને, એટલે કે જોવાય વધારે, એટલે જાહેરાત વધારે થાય, એટલે આ રીતનું હોય છે. એટલે યુટ્યુબમાં તો કમાણી છે, છે ને છે. મહેનત કરો એટલે વાંધો નથી. શરૂઆતની અંદર એમ કે મિત્ર હું આ બધું કરતો એટલે ઠીક છે, લોકોને ખ્યાલ હતો કે ભાઈ પત્રકાર છે, કોઈને ખ્યાલ નહોતો. પહેલી વહેલી મારી કમાણી કેટલી આવી ખબર તમને? મારી તો 2 વર્ષે મારી પહેલી વહેલી લોક સહાયક ન્યૂઝ જે ચેનલ આપણે શરૂ કરી એ મારી 2 વર્ષે મોનોટાઈઝ થઈ. 2 વર્ષે, વિચાર કરો મિત્રો, 2 વર્ષે મોનોટાઈઝ થઈ. અને એ પછી એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી, મિત્રો એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી મારે 4 મહિનામાં મોનોટાઈઝ થઈ ગઈ, કારણ કે પહેલાં મહેનત કરી એટલે સર્કલ બની ગયું હોય, આપણી ચેનલ જોવાતી હોય, પછી આપણે જાહેર કરતા હોય કે ભાઈ આ મારી બીજી ચેનલ છે, એટલે એ મારે 4 મહિનામાં મોનોટાઈઝ થઈ ગઈ હતી. અત્યારે બે ભેગી છે. અત્યારે એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં ધાર્મિક આવતું હોય છે અને લોક સહાયક ન્યૂઝમાં સમાચારો આવતા હોય છે, એટલે કાંઈ વાંધો નહીં, તમે કરી શકો. અને હા, ઘણા બધા કહે કે યુટ્યુબમાં એવું કાંઈ નથી, અભણ માણસ હોય એ પણ શરૂ કરી શકે છે, ભણેલાની જરૂર નથી, ઉંમરની કાંઈ જરૂર નથી, ગમે તે માણસ 80 વર્ષનો ભાભો પણ શરૂ કરી શકે છે, બરાબર છે. એટલે બહુ સરસ મજાની મને તમે જે પ્રશ્ન પૂછો, આવો પ્રશ્ન પૂછતો રહેવો અને હું તમને ફક્ત દર રવિવાર જવાબ આપીશ. લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. લોક સહાયક ન્યૂઝ મારી એક ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બીજી છે એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી, એ સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભોળાનાથ, જય હિન્દ.